બોલો રામચંદ્ર ભગવાન કી. આ વસંતદાસ બાપુનો લખેલો ગરબો છે, એમની રચના. માડી તું તો રાજા જનકની દુલારી સુનૈનાની લાડકી રે લોલ...
માડી તું તો રાજા જનકની દુલારી સુનૈનાની લાડકી
રે લોલ... માડી તને લળી લળીને પાય લાગુ ભજું દુઃખ ભંજણી રે લોલ...
માડી તને લળી લળીને પાય લાગુ ભજું દુઃખ ભંજણી રે લોલ...
માડી એવા સુકરતના હળ શણગાર્યા ધરમના દોરી જોડ્યા રે લોલ...
માડી એવા સુરતના શણગાર્યા
ધરમના દોરી જોડ્યા લોલ...
રે
માડી એવા રાજાએ ખેતર ખેડ્યા બાળા રૂપે પ્રગટી રે
લોલ... માડી એવા રાજાએ ખેતર ખેડ્યા બાળા રૂપે પ્રગટી રે
લોલ... માડી તારા જાકમ જોડ અંજવાળા સીતાના રૂડા નામ ધર્યા રે લોલ...
માડી તારા જાકમ જોડ અંજવાળા સીતા રૂડા નામ ધર્યા રે
લોલ... માડી તું તો યાદી અનાદની જ્યોતિ જનક ઘેર જળ હળી રે લોલ...
માડી તું તો આદિ અનાદિ જ્યોતિ જનક ઘેરે જળ હળી રે લોલ...
માડી તારા બાળપણામાં શંભુ ધનુષ તારે હાથે ધર્યા રે લોલ...
માડી તારે બાળપણામાં શંભુ ધનુષ હાથે ધર્યા રે
લોલ... માડી તારી નાની સી પાતળી ભુજાએ રાજવડામાં તોળી લીધું રે લોલ...
માડી તારી
નાની સી પાતળી ભુજાએ ત્રાજવડામાં તોળી લીધું રે માડી એવી બાપુએ તુજને નિહાળી અંતરમાં દીવા થયા રે
લોલ... લોલ... માડી એવી બાપુએ તુજને નિહાળી અંતરમાં દીવા થયા રે
લોલ... માડી એવા યાકરાની મયણ લીધા સ્વયંવર રસિયા રે લોલ...
માડી એવા લાકડાની એણે લીધા સ્વયંવર રસિયા રે
લોલ. માડી એણે દેશ દેશાવર તેડ્યા લગનને માંડવે રે લોલ.
માડી એણે દેશ દેશાવર તેડા લગનને માંડવે રે
લોલ. માડી તે દિયો તરા દશથી આવ્યા કુંવર રઘુકુળ ના રે લોલ.
માડી તે દીવો તરા દશથી આવ્યા કુંવર રઘુકુળ ના રે
લોલ. માડી એવા શિવ ધનુષ ભવ ભારી કારી નો પાવે કોયની રે લોલ.
માડી એવા શિવ ધનુષ ભવ ભારી કારી નો પાવે કોયની રે
લોલ. માડી એવા લાખ લાખ રાજવી હાર મિથિલાપતિ મુંજાણા લોલ.
માડી એવા લાખ લાખ રાજવી હારા મિથિલાપતિ મુંજાઈ ગયા રે
લોલ. માડી તેવા લાખ લાખ રાજવી હાર મિથિલાપતિ મુંજાઈ ગયા રે લોલ.
માડી એવા લાખ લાખ રાજવી હારા મિથિલાપતિ મુંજાઈ ગયા રે
લોલ. માડી તજી ઋષિ યજ્ઞાતિ રામ ઉઠ્યા ધનુષ બાણ તોડવા રે લોલ.
માડી તેથી ઋષિ
યજ્ઞાતિ રામ ઉઠ્યા ધનુષ બાણ તોડવા રે લોલ. માડી તજી ઝટક દયને જાલ્યું લાઘવતાથી તોડી લીધું રે લોલ.
માડી તેથી ઝટક દઈને જાલ્યું
લાઘવતાથી તોડી લીધું રે લોલ. માડી એણે ચટક દઈને ચડાયું ત્રટક દય તોડી નાખ્યું રે લોલ.
માડી એણે ચટક દઈને ચડાવ્યું ઝટક દઈ તોડી નાખ્યું રે
લોલ. માડી તો ચડાવ્યું રઘુકુળ નાતે ભૂમંડળ ગાજિયા રે લોલ.
માડી એવું ચડાવ્યું રઘુકુળ નાથે ભૂમંડળ ગાજિયા રે
લોલ. માડી ત્યાં તો શંખ શરણાય રૂડા વાગ્યા નોબતું નગારે વાગે રે લોલ.
માડી એવા શંખ
શરણાય રૂડા વાગ્યા નોબતું નગારે વાગે રે લોલ. માડી ત્યાં તો મંગળ ઢોલડા ધડક્યા જકોળા ગીત ના રે લોલ.
માડી કેવા મંગળ
ઢોલ ધડક્યા જકોળા ગીત ના રે લોલ. માડી તે દી 14 લોક કાણા જનક.
જનકપુર ઝૂમી ઉઠ્યું રે લોલ.
માડી તેથી 14 લોક હરખાણા જનકપુર ઝૂમી ઉઠ્યું રે
લોલ. માડી એવા મંડપે રામજી શોભે વિજય માળા કંઠે ધરી રે લોલ.
માડી તેદી મંડપે
રામજી શોભે વિજય માળા કંઠે ધરી રે લોલ. માડી તું તો રઘુપતિ રામની રાણી રઘુકુળ અમર વેલી રે લોલ.
માડી તું તો રઘુકુળ રામની
રાણી રઘુકુળ અમર વેલી રે લોલ. માડી એવા નવનિધિને અષ્ટ સિદ્ધિ સેવામાં તારે સાબદા રે લોલ.
માડી તેથી નવનિધિને અષ્ટ સિદ્ધિ
તારે સાબદા રે લોલ. માડી તારા નારદ ગુણ લાગાય હનુમાન તારા હુકમ જીલે રે લોલ.
માડી તારા નારદ ગુણ લાગાય હનુમાન તારા હુકમ ઝીલે રે
લોલ. માડી તું તો દયા સમાન મર્યાદા કે તેજ પુંજ તપેશ્વરી રે લોલ.
માડી
તારી દયા સમાન મર્યાદા કે તેજ પુંજ તપેશ્વરી રે લોલ. માડી તારા ગુણનો પાર કોણ પામે બ્રહ્માજી ભલે વેદ ભણે રે લોલ.
માડી તારા ગુણનો પાર કોણ પામે બ્રહ્માજી ભલે વેદ ભણે રે
લોલ. માડી એવા સદગુરુ રામને સીતા સદાય સવ સંગે રે જો રે લોલ.
માડી એવા સદગુરુ રામને સીતા
સદાય સવ સંગે રે જો રે લોલ. માડી એવા દાસ વસંતની અરજી ચરણ મારા રાખજો રે લોલ.
માડી એવા દાસ વસંતની અરજી ચરણ મારા રાખજો રે
લોલ. માડી તું તો રાજા જનકની દુલારી સુનૈનાની લાડકી રે લોલ.
માડી તું તો રાજા જનકની દુલારી સુનૈનાની લાડકી રે લોલ.
બોલો રામચંદ્ર ભગવાન.